આણંદ જિલ્લાના ખંભાતમાં નગરપાલિકા પૂર્વ પ્રમુખ યોગેશ ઉપાધ્યાયનું સરકારી જમીન કૌભાંડ સામે આવ્યું છે. ખંભાતના નેજા ગામે 568 ગુંઠા સરકારી જમીન કબજા અંગે મોટો વિવાદ ઊભો થતા ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ભૂતપૂર્વ પાલિકા પ્રમુખ યોગેશ ઉપાધ્યાય પર ગેરકાયદેસર જમીન કબજાનો ગંભીર આક્ષેપ થયો છે. ઉચ્ચ અધિકારી તપાસ કરી સત્ય બહાર લાવે તેવું ભોગ બનનાર વારસદાર કહી રહ્યા છે. અરજદાર અરુણભાઈ ગોહિલે ખંભાત મામલતદાર કચેરીમાં ફરિયાદ કરી છે કે સર્વે નંબર 315ની જમીન વર્ષ 2010થી સરકાર હસ્તક હતી અને છતાં પાલિકાના પૂર્વ પ્રમુખ ગેરકાયદેસર કબજો જમાવ્યો છે તેવું નેજા ગામમાં આવેલ વિવાદિત જમીનના વારસદાર નિલેશ રાણાએ જણાવ્યું હતું. હાલ મામલો ચકચાર ભર્યો બન્યો છે અને અરજદારો સરકારે કબજો દૂર કરીને ફરીથી નોંધ કરવા માંગ કરી છે. પૂર્વ પ્રમુખ યોગેશ ઉપાધ્યાય અગાઉ પણ વિવાદોમાં રહ્યા છે અને હવે ફરી એકવાર વિવાદમાં ઘેરાયા છે. પાલિકાના પૂર્વ પ્રમુખ યોગેશ ઉપાધ્યાય દ્વારા ખેડૂતનું બોગસ ખેડૂત હોવાની અરજી કરી શ્રી સરકાર દાખલ કરવામાં આવી હતી. તે બાદ 2010માં કૃષિપંચ મામલતદાર દ્વારા સમગ્ર સર્વે નંબરમાં શ્રી સરકાર દાખલ કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો, જે બાદ પાલિકા પ્રમુખ બનતા શ્રી સરકાર થયેલી જમીન પોતાના નામે દસ્તાવેજ કરી નામ દાખલ કરાવતા ખંભાત શહેરમાં ચર્ચાનો વિષય બનવા પામ્યા છે. ત્યારે શું આવનાર સમયમાં ઉચ્ચ અધિકારી દ્વારા તપાસ કરી મૂળ માલિકના વારસદારને ન્યાય અપાવવામાં આવશે કે પછી આખલો ધન ચરી જશે તે હવે જોવાનું રહ્યું. અહેવાલ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત, આણંદ.
હું નિલેશ રાણા. 1966માં મારા દાદા શ્રી પરસોત્તમદાસ મુચંદાસ રાણા આ નેજાની 85 નંબરની જમીન, જૂની 85 નંબર સર્વે અને નવો 315, તો આ જમીન વેચાણ રાખેલી હતી રૂપિયા 8,000માં. 2009ની અંદર યોગેશ ઉપાધ્યાય નામના ત્રાહિત વ્યક્તિએ, જેને આ જમીન સાથે કોઈ જ લેવા દેવા નથી, એ વ્યક્તિએ વિજિલન્સ કમિશનની અંદર અરજી કરી અને આ અમે ગેરકાયદેસર ખેડૂત બન્યા છે એવું સાબિત કરી અને અમારા નામ કમી કરાઈ અને આ જમીન સરકાર હસ્તક કરવાનો પ્રયત્ન કર્યો અને સરકારે હુકમ પણ આપ્યો અને સરકારી ખાતામાં સરકારી સાબિત પણ થઈ ગઈ, બરાબર. તો આ જમીન જ્યારે સરકારી ખાતામાં એ થઈ છે સરકારી, તો 2016ની અંદર આ વ્યક્તિ સરકાર પાસેથી ખરીદી કેમ કરી શકે છે એ વ્યક્તિ? તો મારી સરકારશ્રી સમક્ષ એ જ દરખાસ્ત છે કે આ જમીનનું સર્વે નંબર જે છે એનું તમે ચકાસણી કરો અને અમારા નામ જે કમી કરેલા છે એને અમારા નામ પર પાછા કરવા નમ્ર વિનંતી છે. તો સરકારશ્રીને મારે એ જ ગુજારિશ છે કે પક્ષની અંદર આવા ભ્રષ્ટાચારી વ્યક્તિઓને કેમ રાખે છે, જે સામાન્ય લોકોને હેરાનગતિ કરે છે?
અને લોકોની જમીન ગ્રેબિંગ કરે છે. અને આમાં બી એ જ કેસ બનેલો છે. અમારા નામ કમી કરાવીને એ વ્યક્તિએ સરકાર હસ્તકથી, સરકાર પાસેથી પોતાના નામ પર એને કેમની કરી લીધી છે અને દસ્તાવેજમાં અત્યારે એનું નામ કેમનું બોલે છે? તો સરકાર શું પોતાની જમીનો વેચી રહી છે? મારે આ જ કહેવું છે.
હું અરુણભાઈ કાભેભાઈ ગોહિલ, ખંભાતના વતની. હું પૂર્વ પ્રમુખ યોગેશ ઉપાધ્યાય વિરુદ્ધ અનેક કૌભાંડોની તપાસ કરી રહ્યા હતા, જેમાંનો એક આ જમીન કૌભાંડ છે. સર્વે નંબર 85 જૂનો, હાલનો 315, જે સર્વે નંબરની અંદર 1966ની એક નોંધ હતી, જે નોંધ વિરુદ્ધ ત્રાહિત વ્યક્તિ તરીકે યોગેશ ઉપાધ્યાય દ્વારા વિજિલન્સ કમિશનમાં અરજી કરવામાં આવી હતી, જે અરજીમાં ઉલ્લેખ કરેલો હતો કે પરસોત્તમ મૂળચંદ રાણાના વારસદારો ખોટી રીતે ખેડૂત બની હક ઊભો કરેલો છે, જે નોંધ કમી કરી સરકારશ્રી દાખલ કરવાની અપીલ કરેલી હતી. જે અપીલ નાયબ કલેક્ટરશ્રી દ્વારા કૃષિ પંચને આદેશ કરાઈ કૃષિ પંચનો હુકમ કરવામાં આવ્યો અને તારીખ 19/5/2010ના રોજ કૃષિ પંચ મામલતદાર દ્વારા હુકમ કરવામાં આવે છે કે સર્વે નંબર 85ના 568 ગુઠ્ઠામાં તમામ બોજા રહિત સરકાર દાખલ કરવાનો હુકમ થયેલો છે. તેમ છતાં એક વર્ષ બાદ તેમાં જસુના ઓર્ડર આવે છે. જસુનો નાયબ કલેક્ટરના ઓર્ડરમાં પણ એ જ હુકમનો ઉલ્લેખ છે 19/5/2010નો, કે એમાં સંપૂર્ણ ક્ષેત્રફળમાં સરકાર દાખલ કરવી બોજા રહિત. તો મારું એવું કહેવું છે કે ભાઈ, જસુનો ઓર્ડર 2012માં આવ્યો તો એ જસુના ઓર્ડરની અમલવારી ઈ ધારા ખંભાતે કરવી જોઈએ અને એમાં સરકાર દાખલ કરવી પડે. તેમ છતાં તેવું ન કરી 2012થી 2016 લગી એક પણ નોંધ પડ્યા સિવાય ડાયરેક્ટ જ યોગેશ ઉપાધ્યાય જે વખતે તેઓ પ્રમુખ બન્યા ખંભાત નગરપાલિકાના, એ પ્રમુખ બન્યા બાદ તેઓએ તે જ જગ્યાનો વેચાણ દસ્તાવેજ કરી લીધો અને માલિકી હક ઊભો કરી ખોટી રીતે સરકાર સાથે છેતરપિંડી કરેલી હોય તેવું સ્પષ્ટ રેકર્ડ પર દેખાઈ આવે છે. જેથી અમારી સરકારને એટલી અપીલ છે કે જો એકવાર કૃષિ પંચનો હુકમ થયેલો હોય સરકાર હસ્તક દાખલ કરવાનો, તો એમાં સુધારો હુકમ કરી ગેરકાયદેસર રીતે પોતાનો હક ઊભો કરી અને વેચાણ દસ્તાવેજ કેવી રીતે થઈ શકે? એટલે આ વસ્તુની તમામ રેકર્ડ સહિત તપાસ થવી જોઈએ ઉચ્ચ કક્ષાએ. અને જે પણ મૂળ ખેડૂત છે પરસોત્તમ મૂલચંદ રાણા, જેમનો હક યોગેશ ઉપાધ્યાયે મારી લીધેલો છે, તે એમનો હક એમને પરત મળે એવી અપીલ સાથે અમે અત્યારે લડી રહ્યા છીએ.